જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાર્ટી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારિકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાટિયા સાથે Dwarka today Facebook page પર. અને હા, એ પણ કહી દઉં કે જે લોકો પણ લાઈવ ધ્વજારોહણ જોવા માગે છે, ઘણા લોકો ફેસબુક યુઝ નથી કરતા, તો આ ધ્વજારોહણ જે છે થોડી વાર રહીને Dwarka today news channel YouTube પર પણ મુકાય છે, જેથી તમે ત્યાં પણ જોઈ શકો છો. પૂજા રઘુવંશની સૌથી પહેલી કોમેન્ટ, જય દ્વારકાધીશ. પરમાર હિરજી, જય દ્વારકાધીશ. અને આજની આ ધ્વજારોહણ જે દરેક ગુજરાતીઓની પહેલી પસંદ છે, ધીમા તાપે જલ્દી ચડે સ્વાદ સેમ, જેનો સૌને ગમે એવી ગુણિયલ નારીની પહેલી પસંદ એટલે અંગુર તુવેર દાળવાળા રતીલાલભાઈ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. પૂજા રઘુવંશી જય દ્વારકાધીશ, પરમાર હિરજી જય દ્વારકાધીશ. જે લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છે, ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણને શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો જે છે એ ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે અને પરોક્ષ રીતે Dwarka સાથે જોડાઈ શકે. એટલા માટે જ આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ, જેથી Dwarkaથી લોકો કનેક્ટ થઈ શકે. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. આપણે 1008 નામ જે ભગવાન દ્વારકાધીશના શ્રી હરિ વિષ્ણુના જે ભીષ્મ પિતામહ દ્વારા સ્તુતિ કરવામાં આવી છે, વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રમ, એમના 1000 નામ વિશે જાણ્યું. હજી એ જ નામના એ જ સ્તોત્રની આગળ જે આ 1000 નામ છે એ 1000 નામનું શું મહત્વ છે એ પણ આગળ શ્લોકમાં કહેવામાં આવ્યું છે. તો એ જ હું ફળ સ્તુતિ જેને કહેવાય છે, તો એ ફળ સ્તુતિને આપણે કન્ટિન્યુ કરીએ. ઇતિદમ કીર્તનસ્ય કેશવસ્ય મહાત્મન નામનામ સહસ્ત્ર દિવ્યાના મશેષણ પ્રકીર્તિતમ. આ પ્રમાણે કીર્તન કરવા યોગ્ય શ્રી કૃષ્ણના 1000 નામ જે છે એ આપને જણાવ્યા છે કે જે તમે કીર્તન સાથે તમે કરી શકો છો, એવું પહેલા શ્લોકમાં કહેવામાં આવ્યું છે. પછી બીજો શ્લોક કહે છે, ય ઇદમ શૃણુયાત નિત્યમ પશ્યાપી પરિકીર્તયેત ના શુભમ પ્રાપ્નાસ્કિંતિ ચ મૂત્ર ચ માન મૂત્ર ચિંત્યશ્ચ ચ માનવ. થોડા બહુ જ અટપટા અને બહુ જ અઘરા અને જોડિયા શબ્દો આવે છે વિષ્ણુ સહસ્ત્રની અંદર. તો એ શ્લોકનો અર્થ શું છે, એમાં શું કહે છે ભીષ્મ પિતામહ કે જે મનુષ્ય વિષ્ણુ સહસ્ત્રના નામનો નિત્ય શ્રદ્ધાપૂર્વક ય ઇદમ શૃણુયાત નિત્યમ, કે જેને આ રોજે રોજ નિત્ય માત્ર આ પાઠને સાંભળશે, અને કશ્યાપી પરિકીર્તયત એટલે કીર્તન સાથે જો રોજ આનું કીર્તન કરશે તો એમને આ લોકમાં જ નહીં પણ પરલોકમાં, એટલે કે મૃત્યુ પછી પણ જે છે એ કોઈ કંઈ જ અશુભ નથી કરી શકતું અને બધું જ શુભ ફળ આપે એવો આ વિષ્ણુ સહસ્ત્રનો સ્તોત્ર છે. એનું નામ છે, એના અંદર એવું બળ છે એ નામની અંદર, એ પાઠની અંદર, કે જે નિત્ય માત્ર સાંભળવાથી, હવે તો યુટ્યુબ પર પણ આ વિષ્ણુ સહસ્ત્ર અવેલેબલ છે, તમને કદાચ ન આવડતો હોય તો કાંઈ નહીં, પણ તમે એને માત્ર સાંભળી પણ શકો છો. બહુ જ જોડિયા અક્ષરો હોય તો આપણે બોલી ન શકીએ તો કાંઈ નહીં, પણ આપણે એને સાંભળી પણ શકીએ છીએ, કારણ કે ખાસો એવો અડધી કલાક જેવો 25 મિનિટ જેટલો ટાઈમ લાગે એવો લાંબો વિષ્ણુ સહસ્ત્ર છે. એટલે ઘણી વખત લોકોને ન ફાવે તો તમે એને સાંભળી પણ શકો છો, કારણ કે એનું સાંભળવાનું પણ એટલું મહત્વ છે. એટલે કરીએ નહીં તો કાંઈ નહીં, પણ નિત્ય સાંભળવાથી પણ એનું ફળ એવું મળે છે કે જે આ જ લોકમાં અહીંયા જ નહીં પણ પરલોકમાં પણ એ કામ આવે છે. ઈશ્વર કા નામ લેતે હુએ કભી આંખો મેં, કોમેન્ટ સરસ હતી પણ સ્ક્રોલ થઈ ગઈ. I think કે જીતુ તળપદા જીતુભાઈની છે. આંખોં में આંસુ આ જાય તો સમજ લેના કે આપકા સંદેશા પહોંચ ગયા હૈ. બહુ સુંદર એવી કોમેન્ટ તળપદા જીતુ કુમારની. તેજસ પટેલ જય દ્વારકાધીશ. કમલેશ વાઘેલા જય દ્વારકાધીશ. તો ઈશ્વરનું નામ લેતા લેતા જો ક્યારેય આંખમાં આંસુ આવી જાય તો સમજી જજો કે સંદેશ સીધો જ પહોંચી ગયો છે. સુંદર એવી કોમેન્ટ. અને આગળ આપણે આ ફળસ્તુતિમાં આગળ જે શ્લોક આવે છે કે મેં જેમ કહ્યું એમ કે આ આખા હવે જે સ્તોત્રના જે શ્લોકો છે એમાં એમ સમજાવવામાં આવે કે જે આ 1000 નામો રોજ બોલવાથી સો ફાયદો થાય એની ફળસ્તુતિ કહી છે. વિષ્ણુ સ્તોત્રની ફળસ્તુતિ કહેવામાં આવી છે. તો એને રોજ નિત્ય સાંભળવાથી જે છે એ અહીંયા જ નહીં પણ પરલોકમાં પણ એ કામ આવે છે. આપણે જાણીએ છીએ કે ગમે એટલું કમાઈએ, ગમે એટલું ગાડી, બંગલો, પૈસા, જાયદાદ, દોલત, દીકરાઓ, દીકરીઓ, પણ બધું અહીં નહીં રહેવાનું છે. ઉપર આપણી સાથે એક વસ્તુ, એક તણખલું પણ નથી આવવાનું. માત્ર આપણા કરેલા કર્મો અને આવું જો વિષ્ણુ સહસ્ત્ર જેવા પાઠ કર્યા હશે તો એ આપણે જરૂરથી પરલોકની અંદર કામ આવશે. બાકી અહીંયાથી આપણે એક કંઈ પણ આપણી સાથે જે છે એ લઈ નથી જવાના. એટલે વિષ્ણુ સહસ્ત્રની અંદર એવી તાકાત છે કે જે આ લોકમાં જ નહીં પરલોકમાં પણ આપને કામ આવે છે. એના પછી છે વેદાંતકો બ્રાહ્મણો શાસ્ત્રો ક્ષત્રિયો વિજયી ભવેત વૈશ્યો ધનસમૃદ્ધસ્ય શુદ્ર સુખવાપ્નુયાત. આપણે જાણીએ છીએ કે આપણે ત્યાં ચાર વર્ણ વ્યવસ્થા કહેવામાં આવી છે. એક બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. આ ચાર વર્ણ વ્યવસ્થા એ જન્મ પ્રમાણે આપણે નક્કી કરીએ છીએ. પણ શાસ્ત્રો કહે છે કે માત્ર જન્મ પ્રમાણે જ વર્ણ વ્યવસ્થા નથી, કર્મ મુજબ પણ વર્ણ વ્યવસ્થા છે. તો કર્મ મુજબ કઈ રીતે? કે જે મુમુક્ષ ગુણ સ્વભાવવાળો હોય, જે જિજ્ઞાસુ હોય, જેને હંમેશા કંઈક જાણવાની ઈચ્છા હોય, સાથે સાથે જે જાણે, જે વિદ્યા પ્રાપ્ત કરે, જે સમજે, એને લોકોની અંદર વહેંચવાની જેને આદત હોય, જે એવું કર્મ કરતા હોય, એ દરેકને બ્રાહ્મણ કહેવાયા છે.
એ દરેક જાતક જે આવું કર્મ કરે છે કે જે દેવ તત્વને જાણવા વિશે હંમેશા જિજ્ઞાસુ હોય અને દેવ તત્વને એટલે કે બ્રાહ્મણ વિશે જાણીને પછી એ વાતને સમજાવે, એ દરેકને જે છે એ બ્રાહ્મણ કર્મ કયા છે. તો એ દરેક બ્રાહ્મણ જે છે એ જિજ્ઞાસુ જાતક જે છે એ વેદાંતનો પાર પામશે, એટલે કે એની બુદ્ધિ એવી તીવ્ર બનશે કે જે વેદોની અંદર સાર કહેલું છે, જે વેદોની અંદર વાતો કહેલી છે, જે વેદોની અંદર જ્ઞાન છે એને પામી શકશે, એને સમજી શકશે. પછી શું છે? ત્યાર પછી આવે છે કે વેદાંતકો બ્રાહ્મણ શાસ્ત્ર ક્ષત્રિયો વિજયી ભવે. ક્ષત્રિય એટલે કે જે યુદ્ધ શાસ્ત્ર ને સમજે છે, જે ક્ષાત્ર સ્વભાવવાળો છે, જે હિંમત, આપણે ક્ષાત્ર સ્વભાવ કહીએ ને કે જે હિંમત હોય, જે કર્મયોગી હોય, જે સતત કર્મ કરતો હોય, જે રક્ષા કરતો હોય, એવા દરેક જાતક જે રક્ષા કરતા હોય, જે યુદ્ધ ક્ષેત્રની હોય. આજે તો આપણે જાણીએ છીએ કે દરેક વખતે આપણી પરિસ્થિતિઓ જે છે યુદ્ધ સમાન જ હોતી હોય છે. તો આવી દરેક પરિસ્થિતિઓમાં જે યુદ્ધની અંદર વિજય અપાવે છે એ વિષ્ણુ સહસ્ત્ર છે. જો દરેક ક્ષત્રિય સ્વભાવવાળા જાતકો હોય છે, મનુષ્ય હોય છે, જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે તે દરેક યુદ્ધની અંદર, દરેક પરિસ્થિતિઓની અંદર જે એમને જીત થાય છે, જીતી શકે છે. પછી વૈશ્ય સ્વભાવવાળા એટલે કે જે ધન ઈચ્છુક લોકો જે છે, જે ધનની હેરાફેરી કરે છે, જે ધનથી જેને લાલસા રાખે છે, એવા લોકો જે છે, વેપારીઓ જે છે એ ધનથી સમૃદ્ધ થાય છે અને ત્યાં ધનના ભંડારો ભરેલા રહે છે. અને જે સેવા કરે છે, જે સેવા સ્વભાવનો છે, આપણી આસપાસ નજર કરીએ તો એવી કેટલી નોકરીઓ જે છે કે જે સમાજની સેવા સાથે જોડાયેલી છે, જે સમાજની સેવા કરે છે, તો એવી જે નોકરી કરતા હોય, એવા જે કર્મ કરતા હોય એ મનુષ્યને શુદ્ર કહી શકાય છે. તો એ જે સેવા સ્વભાવ જેના કર્મની અંદર છે એ શુદ્ર સ્વભાવના લોકો જે છે એ શ્રદ્ધાપૂર્વક આનંદપૂર્વક જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે તો એ જે સેવા કરે છે એને એની અંદર પરમ આનંદ મળે છે, પરમ ઈચ્છા, એને સંતોષ મળે છે કે હું જે આ સમાજની સેવા કરી રહ્યો છું, હું જે આ કામ કરી રહ્યો છું, એની અંદર મને બહુ જ મજા આવે છે. અને મજા સાથે જો જ્યારે કામ કરીએ, આપણે નોકરીની અંદર પણ તમે જાણો છો કે પૈસા તો મળે જ છે, પણ ઘણી વખત કેટલાક લોકો પદ પ્રતિષ્ઠા પણ સારી એવી નોકરીની અંદર મેળવતા હોય છે, કારણ કે એનું એક કર્મ એવું નોકરીની અંદર એવું ઉત્સાહથી જે નોકરી એની સાથે એવી રીતે કરતા હોય છે. એટલે ન માત્ર પૈસા પણ પદ પ્રતિષ્ઠા પણ જે છે એ મળતી હોય છે. એટલે એવા જે કર્મ જે મનુષ્ય હોય છે, અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા અને આજની આ ધ્વજારોહણ અંગુર તુવેર દાળવાળા રતિલાલભાઈ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું હતું. તો સુંદર એવી ધ્વજા આપણી સમક્ષ ખુલી ગઈ છે. આપણા સૌ કોઈ ઉપર આ ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજા આમ જ ફરકતી રહે અને આપણે સૌ કોઈને ધન્ય કરતી રહે, કૃપા કરતી રહે. અને જ્યાં પણ દુનિયાના ખૂણે બેસીને આ વિડીયો જોઈ રહ્યા છીએ ત્યાં સુધી ભગવાન શ્રી દ્વારકાધીશની કૃપા મેળવતા રહીએ એવી આપ સૌ કોઈને શુભકામના. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. ઘણા બધા લોકો મારી સાથે જોડાયેલા છે.
પ્રીતિ સોની, જય દ્વારકાધીશ. પ્રતાપ મોઢવાડિયા, જય દ્વારકાધીશ. વિરેન બારાઈ, સુરેશ ગ્વાલાણી, જય દ્વારકાધીશ. મુકેશ મંડાલ અમદાવાદથી, દિલીપ ભરવાડ, જય દ્વારકાધીશ. રાજેશ થાનકી, જય દ્વારકાધીશ. દીપક આહિર, જય દ્વારકાધીશ. વિરેન બારાઈ, જય દ્વારકાધીશ. ઇકુ પટેલ, જય દ્વારકાધીશ. નીતિશ મહેતા, જય દ્વારકાધીશ. દિગંબર મહેતા, જય દ્વારકાધીશ. તો રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના વિડીયો માટે થઈને, દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે થઈને ખાસ like, comment and share Dwarka today. આવતીકાલે ફરીથી લાઈવ ધ્વજારોહણ સાથે મળીશ અને આગળ પણ આપણે વિષ્ણુ સહસ્ત્રની જે ફળસ્તુતિ છે કે શા માટે આપણે વિષ્ણુ સહસ્ત્ર કરવો જોઈએ, જે મેં કહ્યું આજે, આજનું આપણે કેપ્શન પણ મૂકેલું છે કે ખાલી બ્રાહ્મણોએ જ નહીં પણ ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રોએ પણ આ વિષ્ણુ સહસ્ત્ર કરવો જોઈએ અને શા માટે કરવો જોઈએ. અને ભગવાન તો ત્યાં સુધી કહે છે, આ ફળસ્તુતિની અંદર તો ત્યાં સુધી લખાયેલું છે કે કરવાથી નહીં, માત્ર સાંભળવાથી પણ આનું અનેક ગણું ફળ મળે છે. યુટ્યુબની અંદર પણ આ જે વિષ્ણુ સહસ્ત્ર અવેલેબલ છે, તમે યુટ્યુબ પર ખોલીને રોજે એક દિવસ, આખા દિવસની અંદર એક વખત સાંભળો તો પણ એનું ફળ મળે છે. એટલે આ બહુ જ એવો જે કે મેં આની પહેલાં પણ કહ્યું છે કે જે દુઃખોનો નાશ કરનારો છે, જે ભવો ભવના રોગોને જે છે એ સમાપ્ત કરનારો આ એકદમ દિવ્ય સ્તોત્ર છે. એમને એના જે 1000 નામો જે ભગવાનના એમાં કયા છે એ મેં મારા પ્રયત્ન વડે આપને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. કદાચ આપને ગમ્યો હશે અને જો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવતીકાલે ફરીથી પાછા જોડાશું. તો સૌને like, comment and share Dwarka today. Vrinda Padiya, સૌને જય દ્વારકાધીશ.